તળાજા શહેરમાં ગટર ઠેક ઠેકાણે ઉભરાઈ રહી છે. સફાઈ કર્મચારીઓ એકબીજા પાલિકાના કર્મચારીઓ ઉપર આક્ષેપ કરી રહ્યા છે. હવે આમાં સાચું કોણ છે એ તળાજાના નવનિયુક્ત ચીફ ઓફિસરે તપાસ કરીને જવાબદાર વ્યક્તિ ઉપર કાર્યવાહી કરવી જરૂરી છે અને ગામને ગટરથી ઉભરાતું બંધ કરવું જરૂરી છે. હજી તળાજાની હુડકો સોસાયટીમાં પ્રશ્ન ઊભો છે. તળાજાના ખોજાવાડ વિસ્તારમાં પણ અવારનવાર ગટરો ઉભરાઈ જાય છે. જ્યારે ગટર સાફ કરવાનું મશીન ગાડી સાથે લાખો રૂપિયાનું પડેલું છે, જ્યારે કહો ત્યારે મશીન બંધ છે તેવો જ જવાબ મળે છે. ક્યાં સુધી તળાજાના લોકો હેરાન થશે, ક્યારે અધિકારી પગલાં લેશે તે જોવાનું રહ્યું.
આ ગટરનો પ્રશ્ન છે.
હા.
આ ગટર તમારથી છેલ્લા 5 દિવસથી અમે તડકેના જોઈ છે, તમે લોકો મહેનત કરી રહ્યા છો, તો આ રિપેર નથી થતી, તો હવે આ કઈ રીતે રિપેર થઈ શકે?
બરોબર, ઓકે. અત્યારે આપણે મહેનત કરશું ને સેટિંગનો ડ્રાઈવર છે એ ડ્રાઈવર લેવા દેતો નથી ને એ સેટિંગ લઈને આવતો નથી, એમ્બ્યુલન્સ હાકેલ છે મહેબૂબભાઈ જમાલભાઈ.
અને આ જે અત્યારે જે હાલની તારીખમાં આ ગટર ઉભરાય છે અને આ છેલ્લા કેટલા દિવસથી, 8-10 દિવસથી ઉભરાય છે, તો આને જેટિંગ સિવાય બીજો કોઈ ઈલાજ ખરો?
હા, બરોબર. હા, આને મશીન પણ આપણે છે, સરકારે સુવિધા આવી, પણ આ માણસો ડ્રાઈવર રાખવા નથી દેતો મહેબૂબ. હા, મશીન લાવવા તો હમણાં થઈ જાય, આ કાલના ઉતારું છું, ગરમીના 10 મિનિટ તો માન રહે છે.
બરોબર.
હવે આનો રસ્તો કાંક કરો તમે. હા,
ટાંકણાનું કાંક કરો, કાંઈ માણા મરી જાય તો કઈ. તો
નગરપાલિકાની જવાબદારી છે.
આ કેટલા કેટલા દિવસથી છે?
આજ 8 દી થઈ ગયા, 8 દી થઈ ગયા.
આ 8 દિવસ થઈ ગયા. તે આ લાકડું કોણે નાખેલું છે?
આ લાકડું અમે નાખ્યું, માણા કાલ ના પડે છે તો ત્રણ તો એક્સિડન્ટ થયા.
એવું છે?
ઓલી બાઈ બે ગંભીર થઈ ગઈ, ખાટલા બહાર લાવવા પડ્યા અમારે.